Gir Somnath જિલ્લાનું ઝાલા વડોદરા ગામ, જ્યાં વર્ષ 2023માં ક્ષાર અંકુશ વિભાગે ભરતી નિયંત્રણ યોજનાનું કર્યું હતું કામ, જેમાં ભ્રષ્ટાચાર થયાનો લાગ્યો છે આરોપ. ઝાલા વડોદરા ગામની પંચાયતના પૂર્વ સભ્ય ભીખાભાઈ ઝાલાએ મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખી કામમાં ભ્રષ્ટાચાર થયાનો આરોપ લગાવ્યો છે અને તપાસની માંગ કરી છે. ભીખાભાઈના મતે આ યોજનામાં ડેમની પારાપેટનું કામ કર્યા વિના જ બિલ ચૂકવી દેવાયું. એટલું જ નહીં, 16 ટન લોખંડ બારોબાર વેચી નખાયું. તો આ મામલે નાયબ કાર્યપાલક ઇજનેરનું કહેવું છે કે નિયમો મુજબ કામગીરી થઈ હતી. ડેમના ગેટ સડી જતા તેને હટાવી દેવાયા હતા. કામ કરનાર એજન્સી પાસેથી 25,000 રૂપિયા ચોરસ મીટરના હિસાબે બાદ કરાયા હતા અને સરકાર પાસે તેની મંજૂરી લેવાઈ હતી.
પ્રજાના પૈસે આખો ગેરઉપયોગ કરે, પોતે ભાગ બટાઈ કરે. એમાં 18 કોલમ હતા. 18 કોલમમાંથી જે જાડી પ્લેટો જે દરવાજા માટે જે પેલા જે ગેટ હતા ને દરવાજામાં ખોલવા માટે, એ જાડી પ્લેટો એમને એમ સલામત હતી. તો 18 18 કાઢી અને ખરેખર કટિંગ કરવા બદલે ઈટાચીથી વાપરી અને તોડી ફોડી કટિંગ કરીને બારોબાર વેચી મેળ્યું અંદાજિત 16 ટન.